કે હજી અત્યારે રહેવાનું અહીંયા?
ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા અને એમાં પણ સૌથી વધારે જૂનાગઢના ઘેડ વિસ્તારમાં વરસ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અનેક ગામો છે એ સંપર્ક વિહોણા થઈ ગયા છે અને હવે ધીમે ધીમે પરિસ્થિતિ છે એ કાબૂમાં આવી રહી છે અને રસ્તાઓ છે એ પણ ખુલી રહ્યા છે, પાણી ઓસરી રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે સોશિયલ મીડિયા પર એક વીડિયો છે જે વાયરલ થઈ રહ્યો છે, જેમાં કોંગ્રેસના મહિલા નેતા છે પ્રગતિબેન આહિર, તેમનો આ વીડિયો છે. તેમને આ સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો છે અને ઘેડ પંથકના તમામ જે લોકો છે, ત્યાંના સ્થાનિકો છે, તેમની વ્યથા તેઓ કહી રહ્યા છે અને સરકારને પણ તેમને રજૂઆત કરી છે. શું રજૂઆત કરી રહ્યા છે જાણીશું આ રિપોર્ટમાં. પોરબંદર જિલ્લામાં પૂરની સ્થિતિ કાબૂમાં આવી છે અને પોરબંદરના ઘેડ પંથકમાં ગામોમાં પાણી ઓસરવા લાગ્યા છે, જેને લઈને દિવસોથી સંપર્ક વિહોણા રહેલા ગામો પણ હવે સંપર્કમાં આવી ગયા છે. સૌરાષ્ટ્રમાં જાણે આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. જૂનાગઢ, પોરબંદર, દ્વારકા, ગીર સોમનાથ અને ભાવનગરમાં મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા અનેક વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા હતા. ભારે વરસાદના કારણે નદી નાળાઓ પણ છલકાઈ ગયા. ત્યારે ભારે વરસાદથી રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. લોકોના મકાનોમાં પણ પાણી ફરી વળતા મોટા પાયે નુકસાન પણ થયું છે. ત્યારે પ્રગતિ આહિર ઘેડ પંથકના લોકોને મળી સરકારને શું રજૂઆત કરી રહ્યા છે, સાંભળીએ.
કે હજી અત્યારે રહેવાનું અહીંયા?
ગામમાં તો મકાન હોય નહીં, અમારે ગામ તળ છે જ નહીં.
ગામમાં છે
ગામ તળ જ નથી.
રિસ્ક કહેવાય કે રાતના મોટું પાણી અહીંયા પાણી આવે તો એ પેલા ખબર પડે કે ખબર એ ન પડે? આમ કઈ સૂચના સૂચના આપે કે કઈ?
કાલે બેન, કાલે છે ને, આમ જો મારે અમે હતું ને પાણી કાલ સાંજે આવવાનું હતું, અમે ફોન કર્યો કે પાણી આવે છે તો ફોન કરજો, અમારો પારો ખુલ્લો છે, ઢોરનું ઢારું છે, અમને કંઈક સગવડતા કરવાની ખબર પડે. તો કે વાંધો નહીં, તો મારા નંબર લીધા કે અમે ફોન કરશું, કે અહીં કઈ છે નહીં. પાણી શું કહેવાય, કટોકટ નથી થઈ ને અમે પાછો ફોન કર્યો કે એટલું પાણી તો આવી ગયું તમે.
ये हमारे सैदी बहन है जिसका आधा मकान गिर चुका है और आप देख रहे हो कि अभी वो यहाँ पे खाना बना रहे हैं। ये देखो उसका किचन चल रहा है, वो यहाँ पे खाना बना रहे हैं। और आप उसका घर देख लीजिए, घर की हालत देख लीजिए, बाहर दिखाई है यहाँ से कि कितना उसका खेत खत्म हो चुका है। आप यहाँ पे देखिए, ये पूरा टूटा फूटा है, ये पूरा घर टूटा फूटा है। एक पानी की बारिश आएगी ना तो ये घर भी गिर सकता है। आप देखो पूरा।
પાણી છે જતું રહે, પછી વરસાદનું પાણી આવે તો જે સપાટી ઉપર આવે છે એ માપની આવે,
નહીં આવે.
સમતલા જળવાઈ રહી.
અને અત્યારે અત્યારે જે તાત્કાલિક ઘરમાં જે નુકસાન ગયા છે, ઘર વખરીના નુકસાન ગયા છે, એના માટે તમે શું કહો છો સરકારને કે શું કેવું?
તો જેનાથી અમુક વસ્તુમાં સરકારને તો બસ એ જ છે કે જો ખેડૂત છે મેડમ, હવે જો આમાં તમે વિચારો કે છ વીઘાનો એક ખેડૂત હોય એમના માટે દસ કે પંદર લાખ રૂપિયાનો ખર્ચો કરવો એ ખરેખર એક માનવા જેવી વસ્તુ જ નથી કે કરી શકે છે પંદર લાખનો ખર્ચો, બરોબર.
તાત્કાલિક કરી શકે એમ
અને શું કહેવાય કે હજુ બી જો આ પારો ન રહે, આમને રિપેર ન થાય તો ઘરને બી નુકસાની થવાની છે. જે પંદર લાખનું કીધું એ ચાલીસ
છોકરાને નિહારી જવાની
ચાલીસ
લાખનો ખર્ચો બી
તકલીફ,
લાખનો ખર્ચો
થઈ જાય છે, બરોબર.
છોકરાને નિહારી જવાની તકલીફ, રસ્તા તમે જોતો
અને એ ચાલીસ લાખનો ખર્ચો ખેડૂત માટે અશક્ય જ છે કે કદાચ છ વીઘાનો ખેડૂત કરી શકે, ન બની જ ના શકે બેન કે ચાલીસ લાખનો ખર્ચો એક ખેડૂત જે છ વીઘાનો છે ઉપાડી શકે, બરોબર.
જિંદગીમાં એકવાર બનાવેતા હોય મકાન,
હમ ચાલે હવે કરશન કરશન
તો અમારી તો એક જ વસ્તુ છે કે ભાઈ સરકાર છે વહેલી તકે અઠવાડિયામાં કે પાંચ દિવસની અંદર આ પારાનું એક ટેમ્પરરી સોલ્યુશન અત્યારે કરે, પછી ઉનાળામાં
ટેમ્પરરી પારો બનાવી
હા
અને ઉનાળામાં એનો કોઈ પાકો પારો બનાવી આપે, બરોબર.
દઈએ અત્યારે
અને બીજું એ કે જે વળતર રૂપે અમને જે અમારું જે
તું ના બે છે
નુકસાન થયું
પાંચ દસ લાખ રૂપિયાનું જે નુકસાન થયું છે, ભલે હું એમ કહું છું કે ભલે સરકાર અમને દસે દસ આ ના આપે, હાલો મને ખબર છે કે મારી ફેસિલિટી હતી
ધીમે ધીમે કરીને
એટલે પહેરી પણ મોડો.
સરકાર ના આપે કઈ, પણ કમસે કમ જે ખેડૂત છે એના ઢોર બાંધી શકે એવું ધારિયું બનાવી શકે, કમસે કમ જેનો વાડો છે એ પેક કરી શકે, ઘરની જે અમુક ચારો લઈ શકે, ઘરની ઘરવખરી જે જરૂરી છે જરૂરી છે એટલું કરી શકે, તો કમસે કમ સરકાર પાંચ સાત લાખ રૂપિયાનું પેકેજ બી અમને જો તાત્કાલિક સહાય કરે તો ખેડૂત માટે એક સહાય રૂપે થશે એમ.
ઢોર બાંધ ચારો હું પેલા પણ મેં કહ્યું છે કે આ જે ખેડૂતોની કોઠા સૂઝ છે એનો ઉપયોગ કરો. જેમ ભાઈએ કહ્યું એમ કે પેલા વંથલીના ડેમમાં જયારે બે કલાક પહેલા પાણી આવવાનું હોય જુનાગઢથી, તો પેલા એને છોડી દો, પછી વરસાદના પાણીને આવવાનું કરો ને, તો જે અત્યારે ખેડૂતોને માર પડે ને ના પડે. એટલા માટે જ વારંવાર કહું છું કે ઘેડ સમિતિ બનાવો અને ઘેડ સમિતિમાં લોકલ ખેડૂતોને એના ભાગીદાર બનાવો ને એની કોઠાસૂઝનો ઉપયોગ કરી અને આ ખેડૂતોને સહાય થાય એવું કંઈક કરવાની જરૂર છે.
અને એ વસ્તુ હકીકત જ છે કે ખરેખર ઘેડ પંથકના લોકોને સમાવેશ કરવાની જરૂરિયાત બી એટલી છે કે જે ગ્રાઉન્ડ લેવલની પરિસ્થિતિ છે એને કદાચ સાહેબો ઓફિસમાં બેઠા
અમારા ડેમ ને હિસાબે જ થાય છે, ડેમ ને હિસાબે જ થાય. હા, અમારા હાબરીમાં એમ જ હતું, બધા
એને ખ્યાલ નથી,
જે ખરેખર ઘેડ પંથકનો જ કોઈ માણસ હશે તો ગ્રાઉન્ડ લેવલની માહિતી, ભલે હું એમ નથી કહેતો કોઈ ઘેડ પંથકમાં અમારે કોઈ પણ જે સારો વ્યક્તિ તમને લાગે એમને બેસાડો, પણ કમસે કમ એને
બારા કરી દીધા. અને પાછા કે
પણ તમે એને
ગ્રાઉન્ડ લેવલની ખબર છે કે ભાઈ અહીંયા પરિસ્થિતિ કેવી થશે, કેવું પાણી આવશે, તો
લોકલ લોકોનો સમાવેશ કરો ને આ લોકોએ બંધ કરી દીધી છે, તો એના માટે ઘેડ સમિતિ બને અને ખેડૂતના, હું તો હજી કહું છું કે કાલે પ્રધાનમંત્રી આવે છે, તમે વિકાસના કામોના ઓપનિંગ કરવા આવો છો તો આ ઘેડનો વિકાસ તમે જોવા માટે ખાસ આવો ને એવું આમંત્રણ આપું છું તમને. ગુજરાતના મુખ્યમંત્રી, મંત્રીમંડળની સાથે આ દેશના પ્રધાનમંત્રી મોસાળે જમણવાર છે, મા પીરસવા વાળી છે, ગુજરાતને પગથિયું બનાવીને દિલ્હી ગયા છો તો તમે આ ઘેડ વિસ્તારનો વિકાસ જોવા આવો તો તમને ખબર પડશે કે તમારું ગુજરાત મોડલ કયું છે.
ખેડૂત કોઈ એવું નથી કે કોઈ પાસેથી કોઈ ખોટી વસ્તુ માંગે છે, ખેડૂતનો હક છે એ જ માગે છે. એ ખેડૂત ખેડમાં રહે છે, અહીંથી ઉપજ બનાવી અને જો મગફળી કે ઘઉં બનાવી અને સરકારને અહીંયા આપે છે, સરકારે લોકોને વિતરણ કરે છે કે બહાર એક્સપોર્ટ કરે છે, તો એ ખેડૂત થકી જ છે ને બધી વસ્તુ, બરોબર?
ખેડૂત થકી જ છે. હા,
ખેડૂત જો ખેતી કરવાનું બંધ કરી દે તો માણસો ભૂખે મરવા માંડે બેન. તો ખેડૂતને હા બસ, તો ખેડૂત જો ખેડૂત ખેતી કરવાનું બંધ કરી દેશે તો સરકાર ગોઠણ પર આવી જશે, બરોબર?
ગાંધીજીએ કહ્યું હતું ને કે સાચું ભારત ગામડાઓમાં વસે છે, ખેડૂતોમાં છે. હા,
તો ખરેખર ખેડૂત જો માગે છે કે એની કોઈ એવી વધારાની વસ્તુ નથી, એનો હક છે એ માગે છે કે
પંદરસો વીઘાનું
સરકાર જમીન સંપાદન કરી લે ને બીજે જમીન આપી દે એમ તો.
ભાઈ અમારું ઘેડમાં છે તો અમારો હક છે કે ભાઈ અમને નથી
આપું છું.
આ જમીન સંપાદન કરીને બીજે અમને જમીન આપી દે એમ.
તમારું તમારું ખેતર ધોવાયું એમ તમારું ખેતર ધોવાયું હશે, આજુબાજુમાં છે બધાનું.
બેન, આ નદી ઊંડી પોળી કરવામાં જે ટ્રાન્સપોર્ટ ખર્ચો કરે એ બધો ખાઈ ગયા મને એવું લાગે. અહીંથી બસો રૂપિયા ખર્ચ થાય રેતી લેવા અથવા તો પથરી લેવા હોય એને નાખવા જવામાં પંદરસો રૂપિયા સરકાર ખર્ચે અને જે એ ભાડે રાખે જમીન તો એ ત્યાંથી તો ઉપડી જાય, ચોરી થઈ જાય.
ઓ ચોરી થઈ જાય. હા, એના મળતિયાઓને મળી જાય.
આ ટ્રાન્સપોર્ટ વાળા સાહેબ હોય તો જે કાંઈ એને પૈસા કમાય, નહીં તો ખેડૂત આપી દે તો વાંધો.
હા, તો અમુક ની પેલું લેવલ ઊંચું લઈ આવે
જમીન ઊંચી થાય, હા, જે ખાડાવાળી જમીન છે એ ઊંચી થાય અને સરકારને ખર્ચો બચે.
તો પછી મળતિયાઓને સાચવે કેમ?
આ ખાસ તમે રજૂઆત સરકારમાં કરો કે ભાઈ સુધારો કરો. અહીંથી વડોદરા નાખવા જાય, કંછેડા નાખવા જાય માટી, એનો ટ્રાન્સપોર્ટ ખર્ચો કેટલો આવે? ઉપાડવામાં તો બસો રૂપિયા થાય.
પણ એટલા માટે જ આપણે સરકારને કહીએ ને કે તમે એકસો ને ઓગણચાલીસ કરોડ રૂપિયા વાપર્યા છે તો એની બ્લુ પ્રિન્ટ તો આપો, તમે ખેડૂતોને બતાવો તો ખરા કે તમે ક્યાં ખર્ચો કેટલો કર્યો છે.
નદી નદી ઊંડી પોળી કરવી હોય ને તો સરકારના ખેડૂત મફત કરી નાખે.
ચોક્કસ હોવું જોઈએ ટ્રાન્સપરન્સી ખરેખર.
એને છૂટ આપે તો મફત કરી દે, આ બધું લઈ લે, રેતી લઈ લે, બધું લઈ લે, મફત કરી દે. સરકારને વધારે પૈસા કમાવા એસ્ટિમેટ બનાવે એમાંથી
હા હા,
આગળ ખેડૂતને લીટો કરી દે કે લઈ લે, સવારે ના રહેવા દે ખેડૂતને જરૂરિયાત છે.
કાગળ ઉપર કાગળ નહીં, પણ હવે આપણે ખેડૂતોએ પણ થોડાક જાગી અને એ વસ્તુને જોવાની છે કે આપણા વિસ્તાર માટે થઈને આવડું મોટું પેકેજ જાહેર કર્યું છે અગિયારસો ઓગણચાલીસ કરોડનું, તો આપણા ખેડૂતોએ થોડાક જાગૃત થઈ અને આપણે હવે આપણી પ્રિન્ટ માંગવી છે કે તમે શું કામ કર્યા છે બતાવો.
એસ્ટિમેટ બનાવે ચાર ગણો ટ્રાન્સપોર્ટ પાંચ ગણો થાય.
હે, હા, એ જ કીધું ને કે એટલા માટે.
રાણભા અહીંથી રેતી ઉપાડે એને વડોદરા નાખવા જાય, એ પાસે ખનીજ ને અમારે વેચ અહીંયા ક્યાં વેચે?
પણ એ એટલા ખર્ચા એટલા એટલા ખર્ચા કરે ત્યાં એને ખેડૂતને કહી દે તો ખેડૂત ઊંડી કરી દે, પોળી કરી
ત્યાં તો ઉતરાઈ જાય બધા. ભરાય ત્યાં ક્યાં ખોટા એટલે એ તો પૈસા તો આ ગ્રાન્ટમાંથી જ કપાવવાના છે, પંદરસો કરોડમાંથી જ કપાવવાના છે.
એ નથી કમાવા દેવું, ખેડૂતને
એટલે
આ એવું થાય કામ.
કરવા દેવું નથી,
મેં કીધું ને અઠવાડિયામાં વળતર આપે.
જગ્યા ઉપર શું કામ થાય?
ખેડૂતનો વિરોધ કરવો.
રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.